આડા સંબંધોને કારણે પતિએ પત્નીને ગોળી મારી પોતે આત્મહત્યા કરી. જામનગર રોડ પાસે આવેલા નાગેશ્વર વિસ્તારના સમેત શિખર એપાર્ટમેન્ટના કમ્પાઉન્ડમાં ઘટના બની હતી. પતિનું ઘટના સ્થળે મોત, પત્નીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. lalji પઢીયાર નામના વ્યક્તિએ તેની પત્ની તૃષા પઢિયારને ગોળી મારી પોતે આત્મહત્યા કરી. પતિ અને પત્ની વચ્ચે છેલ્લા દોઢ મહિનાથી ઝઘડો ચાલતો હતો. તૃષાને સામાકાંઠા વિસ્તારમાં રહેતા કૌટુંબિક ભત્રીજા વિશાલ ગોહિલ સાથે અનૈતિક સંબંધો હતા. પતિને પત્નીના અનૈતિક સંબંધની જાણ થઈ હતી. પત્ની છેલ્લા દોઢ મહિનાથી તેની મિત્રને ત્યાં પતિથી અલગ રહેતી હતી. આજે સવારે તેનો પતિ મહિલા મિત્રના ઘરે આવીને કમ્પાઉન્ડમાં ગોળી મારી દીધી હતી. સમગ્ર કેસમાં પોલીસે તપાસ શરૂ કરી છે. ડીસીપી, એસીપી અને ગાંધીગ્રામ પોલીસનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે સ્થાનિક એસીપી રાધિકા ભારાઈએ નિવેદન આપ્યું છે.
પોલીસ સ્ટેશનના નાગેશ્વર સોસાયટી વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે. આની વિગત એવી છે કે લલિતભાઈ પઢિયાર કરીને જે વ્યક્તિ છે એણે પારિવારિક પ્રશ્નોના કારણે પોતાના પત્ની તૃષાબેન પઢિયારને ગોળી મારી અને એમને અત્યારે ઇન્જરી પહોંચાડેલ છે. આ તૃષાબેન છે અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે, એમની સારવાર ચાલુ છે અને એમની અત્યારે હાલ ક્રિટિકલ કન્ડિશન છે. અને જે લલિતભાઈ છે એણે પોતે પણ પોતાની જાતને ગોળી મારી અને પોતાની આત્મહત્યા કરેલી છે. અને અત્યારે હાલ અમે એફએસએલ ને બેલેસ્ટિક વિભાગ તમામની જે છે એ મદદ લઈ અને જે બનાવ સ્થળ છે એની ચકાસણી ચાલુ છે.
બેન, કેટલા કેટલા રાઉન્ડ ફાયરિંગ છે? પત્નીને કઈ જગ્યાએ ગોળી મારી છે અને પોતે કઈ જગ્યાએ ગોળી મારી લીધેલી છે?
એમણે પોતાની પત્નીને અહીંયા દાઢીના ભાગે ગોળી મારેલી છે અને પોતાને માથાના ભાગે ગોળી મારેલી છે અને અંદાજે ચારેક જેટલા રાઉન્ડ ફાયર થયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
મેડમ, આજે અનૈતિક સંબંધની સાથે સાથે કોઈ અન્ય વસ્તુ સામે આવી છે?
હાલ એમના જે પારિવારિક પ્રશ્નો છે એનું કારણ સામે આવેલું છે, પરંતુ જે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મેં આપને કહ્યું એ રીતે આટલી સામે આવેલી છે. વધુ વિગત જાણમાં આવે તો તમામને જાણ કરવામાં આવશે.
બેન, હથિયાર પરવાના વાળું હતું કે કેવી રીતે?
એ બાબતની તપાસ થઈ રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે અમે વિગત મેળવી એ પ્રમાણે એમનું હથિયાર છે એ પરવાનાવાળું હતું.
Rajkotમાં વધુ એક હત્યા સહિત આત્મહત્યાની જે કહેવાય કે ઘટના સામે આવી છે. મારી પાછળના દ્રશ્ય જોઈએ છે કે રાજકોટનો જે આ નાગેશ્વર વિસ્તાર છે, જે જામનગર રોડ પર આવેલો છે, ત્યાં એક પતિ દ્વારા આજ વહેલી સવારે તેની પત્નીને ગોળી મારીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ખુદ પણ જે કહેવાય પતિ દ્વારા કહેવાય કે ગોળીએ પોતાના લમણે ગોળી ખાઈ જે હત્યાનો પ્રયાસ આત્મહત્યા કરવામાં આવી હતી. ત્યારે હાલ પતિનું જે કહેવાય કે ઘટના સ્થળે તો મોત નીપજ્યું છે, પતિ જે છે તેને થોડી ઇન્જરી થતાં તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આ જે ઘટનાનું કારણ જોઈએ તો અનૈતિક સંબંધ હોવાનું સામે આવ્યું છે. નાગેશ્વર વિસ્તારમાં તે સમેત શિખર એપાર્ટમેન્ટ છે, જ્યાં કમ્પાઉન્ડમાં ઘટના બની છે. ઘટનાની જાણ થતાં જે પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી. જે કહેવાય કે મૃતદેહને હાલ અત્યારે પંચનામું કરવામાં આવ્યું છે. તૃષા જે કહેવાય trusha padhiya નામની જે મહિલા છે તેને જે કહેવાય કે થોડી ઈજાઓ પહોંચી છે અને lalji padhiya છે તેના દ્વારા તેના પતિ છે તૃષાના, તેના દ્વારા કહેવાય કે ગોળી મારીને જે કહેવાય કે એને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક કહેવાય કે અનૈતિક સંબંધો હોવાને કારણે સમગ્ર હાલ ઘટના બની છે. ત્યારે ઘટનાની જે જાણ થતાં કહેવાય કે રાજકોટ પોલીસ કાફલો છે, ક્રાઇમ ડીસીપી છે, સ્થાનિક પોલીસ છે, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળે આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી સમગ્ર ઘટનાનું કારણ છે તે શોધવાનો હાલ ચક્રો ગતિમાન કર્યો છે. Pratik Limbani, India News, Rajkot.
ગુજરાતના મહત્વના